સુરતમાં શાકભાજીના ભાવમાં ઉછાળો જોવા મળતા તમામ શાકભાજીના ભાવ આસમાને પહોંચી ગયા હતા. જોકે ધોધમાર વરસાદને પગલે શાકભાજીની આવક ઘટી ગઈ હોવાનું જાણવા મળ્યું હતું. સુરતમાં શાકભાજીના ભાવમાં જબરજસ્ત ઉછાળો જોવા મળ્યો છે. એક સપ્તાહમાં જ કોબીજ અને દૂધીને બાદ કરતા તમામ શાકભાજીના ભાવ આસમાને પહોંચી ગયા છે. રાજ્યભરમાં ખાબકેલા ધોધમાર વરસાદને પગલે શાકભાજીની આવક ઘટી જતા ભાવમાં ઉછાળો જોવા મળ્યો હતો. ખેતરોમાં પાણી ભરાઈ રહેતા પાક નાશ પામ્યા છે, જેને કારણે શાકભાજીનો ઉતાર ઓછો થયો છે. ખાસ કરીને ભીંડા, ગુવારસિંગ, રીંગણની આવક ખૂબ જ ઘટી ગઈ છે. સામાન્ય રીતે દક્ષિણ ગુજરાતમાં જોવા મળતા રીંગણ હાલ સુરત એપીએમસી માર્કેટમાં ક્યાંય જોવા મળતા નથી. સપ્તાહ પહેલા તુવેરસિંગની આવક 13 ટન હતી, તે ઘટીને હવે 8 ટન થઈ ગઈ છે. તેવી જ રીતે ગુવારસિંગ 24 ટનથી ઘટીને 19 ટન, પાપડી 15 ટનથી ઘટીને 13 ટન થઈ ગઈ છે. આવી જ રીતે મોટા ભાગના શાકભાજી આવક ઘટી જવા પામી છે. હાલ લીંબુના ભાવ પણ 70 રૂપિયા છે. સામાન્ય રીતે લીંબુ આ સિઝનમાં 30થી 40 રૂપિયા કિલો મળે છે, પણ સુરત એપીએમસીમાં શહેરના છેવાડાના વિસ્તાર એવા માંડવી, માંગરોળ, ઉમરપાડા તેમજ બારડોલી વિસ્તારની સાથે તાપી, સૌરાષ્ટ્ર તેમજ નાસિક, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના અન્ય વિસ્તારમાંથી શાકભાજી આવે છે. તે તમામના ભાવમાં વધારો નોંધાયો હતો.
આપના પરિચય?
બાબુભાઈ શેખ, શાકભાજીના જથ્થાબંધ વેપારી, સરદાર માર્કેટ, સુરત.
કઈ પ્રકારે શાકભાજીના ભાવમાં વધારો થયો?
શાકભાજીના ભાવોની વધારાની વાત કરીએ તો ગયા મહિને અને આ મહિને આ સમય પર એક જ મહિનામાં લગભગ 3 ગણાથી 4 ગણા સુધી ભાવ વધારો થઈ ગયો છે. અને એનું મૂળ કારણ એક જ છે કે આપણા ગુજરાત અને મહારાષ્ટ્રમાં જે રીતનું ભારે અતિભારે જે શાકભાજીનો ઉત્પન્ન થવાના જે વિસ્તારો છે તે વિસ્તારોમાં વરસાદ ભારે પ્રમાણમાં પડવાથી શાકભાજીનો પાકોમાં બહુ મોટો નુકસાન થયો છે. એના કારણે અમારી માર્કેટમાં આવકો ઘટી છે. હવે ખાસ કરીને જે શાકભાજી વરસાદના પાણીમાં ટકતી નથી, દાખલા તરીકે ગુવારસિંગ છે, તુવેરસિંગ છે, પાપડી છે, રીંગણ છે, ટમેટા છે, મરચાં છે, આદુ છે, આ દરેક વસ્તુઓમાં જે શાક પાણીમાં નથી ટકતી એમાં બહુ ઘણો જ ભાવ વધારો થયો છે. બીજું, એના સાથે સાથે અત્યારે હિમાચલ, પંજાબ, ઉત્તરાખંડ, બિહાર, યુપી, દેશના મોટા ભાગના વિસ્તારોમાં જે પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે, તો સ્વાભાવિક છે કે ત્યાંના ખેડૂતોનો ટોટલી પાકોનો નાશ થયો છે. એટલે અહીંયાથી અત્યારે ગુજરાતમાંથી એ વસ્તુઓની થોડી ઘણી નિકાસ થઈ રહી છે. એ કારણથી પણ આપણા ત્યાં શોર્ટેજ થઈ છે. આવનારા દિવસોમાં હવે જો વરસાદ પોરો લે અને સારી રીતે જો ખેડૂતોને વરાપ મળી જાય અને નવા પાકોનું એ જ્યારે ખેડૂતો પોતાના ખેતરોમાં નાખે અને એમના હાથમાં આવે તો બજારોમાં ઠલવાશે. આવનારા દિવસો, હવે તહેવારના દિવસો ચાલુ થાય છે. ભગવાન કરે કે તહેવારના દિવસોમાં આપણને સસ્તી અને સારી શાકભાજી ખાવાની મળે.